Ahmedabad ના ઓઢવ પોલીસે બિલ્ડર હિંમત રૂડાની હત્યા કેસમાં મુખ્ય આરોપી મનસુખ લાખાણીની ધરપકડ કરી. મનસુખ લાખાણી હત્યા સોપારી આપનાર તરીકે ઓળખાય છે. પોલીસે તેને ઘરેથી ઝડપી પાડ્યો. આ કેસના હાલમાં 3 આરોપીની ધરપકડ થઈ, જેમાં તીક્ષ્ણ હથિયાર વડે નિકોલ સરદારધામ વિસ્તારમાં હત્યા કરવામાં આવી. પોલીસ તપાસમાં જાણવા મળ્યું કે મનસુખ લાખાણી હિંમત રૂડાની વચ્ચે છેલ્લા ઘણા સમયથી જમીન અને પૈસાના વિવાદ ચાલુ હતા. 50% ભાગીદારીના કરાર હોવા છતાં પૈસા અને જમીનના વિવાદને કારણે તણાવ વધ્યો. આ ઉપરાંત મનસુખની પત્ની કિંજલ લખાણી વિરુદ્ધ 1.5 કરોડની છેતરપિંડીની ફરિયાદ પણ નોંધાઈ હતી. આ વિવાદોના ખાર રાખીને મનસુખે હત્યાની સોપારી આપી હતી, જેના કારણે આ ઘટના સામે આવી. પોલીસે મનસુખ લાખાણીને તેના ઘરેથી ઝડપી પાડ્યો હતો. તેના પત્ની વિરુદ્ધ પણ કેસ નોંધાયેલા છે. મનસુખ લાખાણી અને હિંમત રૂડાણી વચ્ચે છેલ્લા ઘણા સમયથી જમીન અને પૈસાના વિવાદ ચાલુ હતા. 50% ભાગીદારોના કરાર હોવા છતાં પૈસા અને જમીનના વિવાદને કારણે તણાવ વધ્યો છે. આ ઉપરાંત મનસુખની પત્ની કિંજલ લાખાણી વિરુદ્ધ 1.5 કરોડની છેતરપિંડીની ફરિયાદ પણ નોંધાઈ હતી. આ વિવાદોનો ખાર રાખી મનસુખે હત્યાની સોપારી આપી હતી, જેના કારણે આ ઘટના સામે આવી હતી. આજ અંગે વધુ વાત કરીશું. સહયોગી વિરેન્દ્રસિંહ અમારી સાથે જોડાયા છે ફોનલાઈન પર. વિરેન્દ્ર, Ahmedabad ના ઓઢવ પોલીસે બિલ્ડર હિંમત રૂડાની હત્યા કેસમાં મુખ્ય આરોપીની ધરપકડ કરી લીધી છે, વિગત જણાવશો.
બિલકુલથી અન્વી કે ઓઢવ વિસ્તારની અંદર જે બિલ્ડર હિંમત રૂદાની હતા તેમની હત્યાના મામલે ચોંકાવનારા ખુલાસા છે તે થવા પામ્યા છે. વિગતવાર જો અન્વી વાત કરવામાં આવે તો બિલ્ડર મનસુખ લાખાણી છે તેના દ્વારા હિંમત રૂદાનીની હત્યા માટે સોપારી છે તે આપવામાં આવી હતી. તેની સાથે સાથે જે મનસુખ લાખાણી હતો તેને હિંમત રૂદાની વચ્ચે પૈસાની લેતી દેતી અંગે ખૂબ જ લાંબા સમયથી અદાવત છે તે ચાલી રહી હતી. ઘણી વખત તો માથાકૂટો પણ થવા પામી હતી. તે સંદર્ભે જ કરોડો રૂપિયાની છેતરપિંડી, જમીનોનો વિવાદ હોય તે પ્રકારની અલગ અલગ અંગત અદાવતને લઈને નિકોલ વિસ્તારની અંદર જે સરદારધામ આવેલું છે તે સરદારધામના પાર્કિંગમાં બિલ્ડર હિંમતભાઈની કરપીણ રીતે છે હત્યા કરી દેવામાં આવી હતી અને ત્યારબાદ હત્યા કર્યા બાદ જે મર્સિડીઝ કાર હતી એ મર્સિડીઝ કારની અંદર ડેકીમાં તેમનો મૃતદેહ મૂકીને વિરાટનગર ખાતે મૂકી દેવામાં આવ્યો હતો અને ત્યારબાદ પોલીસ દ્વારા દોડધામ છે તે કરવામાં આવી હતી અને ગણતરીના કલાકોમાં જ ઓઢવ પોલીસ દ્વારા આ જે મનસુખ લાખાણી ને જે સોપારી આપી હતી તેના જે સૂત્રધારો હતા તેમની ધરપકડ કરવામાં આવી ને ગત મોડી રાત્રિએ મનસુખ લાખાણીની છે તે ધરપકડ કરી લેવામાં આવી છે. તેમની મેરેથોન પૂછપરછ છે તે શરૂ કરી દેવામાં આવી છે. જે આરોપીઓને તેમના દ્વારા સોપારી આપવામાં આવી હતી તે કેટલા રૂપિયામાં સોપારી આપવામાં આવી હતી, કઈ જગ્યાઓ મિટિંગ કરવામાં આવી હતી, તેની સાથે સાથે તેમની જે મનસુખ લાખાણી છે તેની સાથે અન્ય લોકો સંકળાયેલા છે કે નહીં તે દિશામાં પણ તપાસનો ધમધમાટ છે તે શરૂ કરવામાં આવ્યો છે.
આભાર વિરેન્દ્ર, માહિતી આપવા માટે.